વડોદરા શહેરના નિઝામપુરામાં જીએસએફએલ કંપનીમાં મહિલા સિનિયર ઓફિસર આસિસ્ટન્ટને મિત્રને મળવા ગોરવા સહયોગ તરફ જતા હતા. એ દરમિયાન ડોર ટુ ડોરના વાહન પરથી એક પોટલું પડતા મહિલા ગંભીર રીતે ઘવાયા હતા. હોસ્પિટલમાં બે દિવસ સારવાર લેવી પડી હતી. મહિલાએ ડોર ટુ ડોરના ચાલક સામે ગોરવા પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. નિઝામપુરાના કદમનગરમાં રહેતા રશ્મિતા ઠાકોર જીએસએફએલ કંપનીમાં સિનિયર ઓફિસર આસિસ્ટન્ટ છે. તેમનો દીકરો હોસ્પિટલમાં દાખલ હોવાથી દીકરાને મળવા હોસ્પિટલમાં ગયા હતા, જ્યાંથી તેઓ ગોરવા સહયોગથી તેમના મિત્રને મળવા ગયા. દરમિયાન ગોરવા દાતાર દરગાહની ગલીમાં સામેથી પૂર ઝડપે આવેલા ડોર ટુ ડોરના વાહન પરથી કચરો ભરેલો કોથળો રશ્મિતાબેન પર પડતા તેઓ રોડ પર પટકાયા હતા અને ત્યારબાદ ડોર ટુ ડોરના ડ્રાઈવરે ભાગવાનો પ્રયાસ કર્યો, પણ લોકોએ ગાડીની ચાવી કાઢી લીધી હતી. જ્યારે રશ્મિતાબેનને હાથ પગમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. આ અંગે તેમના ભત્રીજાને જાણ કરવામાં આવી હતી. તેમને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ અંગે રશ્મિતાબેને કહ્યું કે સામેથી જ ડોર ટુ ડોરની ગાડી આવી હતી અને તેના પર મૂકેલું પોટલું સીધું મારા મોઢા પર પડ્યું હતું. મારી જગ્યાએ કોઈ બાળક હોત તો શું થયું હોત? આ લોકો ખૂબ જ રફ ડ્રાઇવિંગ કરે છે. તંત્રએ તેઓની સામે કડકમાં કડક એક્શન લેવા જરૂરી છે.
હું છે ને જુપિટર લઈને નીકળતી હતી, ત્યાં શ્રીરામ પાર્ક પાસેથી હું ત્યાં પસાર થઈ, એટલે સામેથી આ ડોર ટુ ડોર વાહનવાળાનો ટેમ્પો આવ્યો અને એની ઉપર એને છે ને કોથળા મોટા મોટા ભર્યા હતા અને બધા ભરીને છૂટા જ હતા.
હમ
એટલે એટલો ફાસ્ટ હતો ને કે એ કોથળો ઉચકીને ત્યાંથી ઉડીને સીધો મારા માથા ઉપર આવ્યો, એટલે મારો કંટ્રોલ ગયો, એટલે હું પડી ગઈ.
હમ હમ ઘસડા.
એટલે પછી હા ઘસડી, એટલે ત્યાં પબ્લિક ભેગી થઈ ગઈ. પછી એને મને બધા લોકોએ આમ ઉચકીને સાઈડમાં બેસાડી અને પછી મેં મારા જ મોબાઈલમાંથી પોલીસને ફોન કર્યો.
હમ હમ હમ
બાકી જો પબ્લિક ના હોત તો આ ડ્રાઈવર ભાગી ગયો હોત.
પોલીસ આવી શું?
પોલીસ આવી અને પછી એ ડ્રાઈવરને લઈને ગઈ અને હું મને પછી હોસ્પિટલમાં હોસ્પિટલાઇઝ કરી ભાઈલાલમાં.
ક્યાં ક્યાં વાગ્યું છે?
મને બે હાથે, પગના ઢીચણે, પગની ઘૂંટીએ, માથામાં, ગળામાં ઘણું બધું વાગ્યું છે મને.
હમ હમ બધે જ વાગ્યું.
હું જ્યારે હોસ્પિટલમાં હતી ને તો પહેલા શબ્દ મેં એવા સાંભળ્યા કે બેન, આવા એક્સિડન્ટ તો થયા કરે.
કોને કીધું?
એ પોલીસવાળા ભાઈએ જાણી જોઈને નથી ભટકાડતા, એમ ઇન્ટેન્શનલી નથી એક્સિડન્ટ કરતા, આવા એક્સિડન્ટ થયા કરે.
હમ
તો માણસ મરી જાય તોય કોઈ જીવનો એકદમ સસ્તો થઈ ગયો છે,
હમ પોલીસે તો પ્રજા માટે હોય છે ને પોલીસ.
બરાબર?
હમ તો કોન્ટ્રાક્ટરની ફેવર કરતી હતી પોલીસે?
આ મને આ શબ્દ ત્યાં જઈને જે સાંભળ્યા ને એના ઉપરથી તો મને એવું જ લાગ્યું.
હમ તો હવે શું એક્શન લેવા જોઈએ? કોર્પોરેશન તરફથી કોઈ કોલ કે કંઈ મળવા?
કોર્પોરેશન તરફથી કોઈ કોલ પણ નથી કે કોઈ મળવા પણ નથી આવ્યું.
હમ
આ છાપામાં આવ્યું, બધાને ખબર છે કોર્પોરેશનની ગાડી હતી એ કોઈ બેનને ભટકાઈ, બરાબર છે, તો એ કોર્પોરેશન તરફથી કોઈ ફોન નથી આવ્યો.
હમ
એટલે ઊંઘે છે કે શું કરે છે તંત્ર આખું?
અથવા એને ખબર છે છતાં કંઈ કરતો નથી.
આ કોર્પોરેશનનો જ વાંક છે.